મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના કાકર ખાતે વિચરતી જાતિના વસાહત અને છાત્રાલયનું લોકાર્પણ કરાયું, જેમાં વિચરતી જાતિના 185 પરિવારોને પોતાનું ઘર મળતા તેમને કાયમી સરનામું મળ્યું. એક જગ્યાએથી બીજી જગ્યાએ રોજીરોટી માટે ફરતા રહેતા અને ખુલ્લા આકાશ નીચે જીવન જીવતા ઘર વિહોણા વિચરતી જાતિના પરિવારોને કાંકરેજ તાલુકાના કાકર ગામના વાદીપુરા ખાતે મુખ્યમંત્રીએ વસાહત અને છાત્રાલયનું લોકાર્પણ કર્યું હતું અને તેમને મકાનની ચાવી અર્પણ કરી હતી, ગૃહ પ્રવેશ કરાવ્યો હતો. તે બાદ મુખ્યમંત્રીએ કાકર ગામમાં સભાને સંબોધન કર્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું કે રાજ્ય સરકારની ઘણી બધી યોજનાઓ છે, પરંતુ વિચરતી જાતિ માટે કામ કરવાથી વિશેષ આત્મસંતોષ મળે છે. આજ દિન સુધીમાં વિચરતી જાતિના 4000 લોકોને મકાન માટે સનદ અપાઈ છે. નરેન્દ્રનગર વાદી વસાહતના મકાનોની સાથે સાથે બાળકો ભણી શકે તે માટે હોસ્ટેલ પણ બનાવી છે. હવે બાળકોને ભણવા માટે હોસ્ટેલની સાથે વ્યવસ્થા તથા તેઓ ભણી ગણીને આગળ વધે તેના માટે મુખ્યમંત્રી વિચરતી જાતિના સમુદાયને સંબોધતા કહ્યું કે તમને આગળ વધારવા માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે. વધુમાં જણાવ્યું હતું કે તેમને આગળ વધવા માટે સરકાર દ્વારા તમામ સહાય પૂરી પાડવામાં આવશે. હવે બાળકોને ભણવા માટે હોસ્ટેલ સાથેની વ્યવસ્થા થતાં તેઓ ભણી ગણીને આગળ વધશે.
ઘણા કાર્યક્રમો અમે કરતા હોઈએ, ઘણી યોજનાઓ અમલમાં મૂકી હોય ને એના કાર્યક્રમો આખા ગુજરાત રાજ્યમાં થતા રહેતા હોય, પણ જ્યારે આ વિચરતી જાતિ અને વિચરતી જાતિના જ્યારે મકાન કે પ્લોટનું એલોટમેન્ટ થતું હોય તો એ કામ કરવાનો સંતોષ, એક આત્મસંતોષ થાય કે આપણે જે કામ કરી રહ્યા છે બરોબર કરી રહ્યા છે, એવા આજનો આ પ્રસંગ. માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસ અને આ જ માધ્યમથી રાજ્યનો નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ કેવી રીતે મુખ્ય પ્રવાહમાં આવે એના માટેનો હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો છે.
કેટલી વખત કેટલાય જણ આમાંથી પસાર થઈ ચૂક્યા હશે, પણ કોઈને આવો વિચાર નહીં આવ્યો હોય કે આ વિચરતી જાતિ જે છે એ કેવી રીતે એનું જીવન જીવે છે. આ સંવેદના ફક્ત ને ફક્ત નરેન્દ્રભાઈના આવી અને એના આધારે જ્યારે એ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી આ યોજનાનો અમલ કરાયો. આજ દિન સુધી ગુજરાત સરકારે લગભગ 4000 કુટુંબોને મકાન આપીને 110 કરોડ રૂપિયાની અત્યાર સુધીમાં સહાય આપી. ખૂબ મોટી વ્યવસ્થા ઊભી કરી છે કે ગમે તેમ કરીને આજે ગુજરાત રાજ્ય આખા દેશનું ગ્રોથ એન્જિન હોય ત્યારે કોઈ પણ માણસ પાછળ ના રહી જાય એનો વિચાર હરહંમેશ કરતા રહ્યા છે. અને એના અનુસંધાને આજે જ્યારે આઝાદી કા અમૃત મહોત્સવ ઉજવતા હોઈએ ત્યારે વિચરતી જાતિને પણ આ રઝળપાટમાંથી આઝાદી અપાઈ છે, અજ્ઞાનમાંથી આઝાદી અપાઈ છે, અશિક્ષણમાંથી આઝાદી અપાઈ છે. હવે આજે એમના છોકરાઓ ભણશે. લગભગ હું જોઉં છું ત્યાં સુધી છેલ્લા 2-3 પેઢીથી છોકરાઓ ભણ્યા નહીં હોય, અને ભણે કેવી રીતે? 10 દિવસ 20 દિવસ એક જગ્યાએ રહેવાનું, આગળ વધવાનું, રોજી રોટી માટે ફરતા રહેવાનું, આમાં છોકરાઓનું શિક્ષણ થાય કેવી રીતે? અને એના અનુસંધાને જ્યારે મકાન તો આપ્યા છે, એની સાથે સાથે કદાચ રોજી રોટી માટે હજુ પણ મા બાપને જવું હોય તો જાય, પણ આ છોકરાઓ જ્યાં ભણતા હોય ત્યાં ભણે એના માટે આજે અહીંયા હોસ્ટેલની પણ વ્યવસ્થા કરી છે. છોકરાઓ ભણશે કેવી રીતે એના આધારે આજે અહીંયા હોસ્ટેલ કરી છે. હમણાં છોકરાઓને પૂછતા હતા તો પહેલા શું કરતા હતા હોસ્ટેલ નહોતી ત્યારે? તો કે મા બાપ મહિનો દોઢ મહિને 2 મહિને મળવા આવે ત્યારે કંઈક પૈસા આપીને જાય, અને જો વચમાં ખૂટે તો શનિ રવિ એ ગામમાં આજુબાજુ જઈ અને ભીખ માગીને ખાતા. આની અંદરથી બહાર કાઢ્યા છે.
અને આ સંજોગોમાં જ્યારે છોકરાઓ રહેતા હોય તો 100% જે જે સરકારથી માંડી અને જેણે જેણે એની અંદર મદદરૂપ થયા છે એ બધા એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ બધાને, આ બધા જ વિદ્યાર્થીઓ જે છોકરાઓ અહીંયા રહે છે, જ્યાં જ્યાં રહે છે ત્યાં આગળ એ લોકોને શિક્ષણની વ્યવસ્થા થવી જોઈએ. હર હંમેશ સરકાર શિક્ષણ, સ્વાસ્થ્ય અને સુરક્ષા, આ જો ત્રણ વસ્તુ મજબૂત હોય, પાયાની ત્રણે ત્રણ સુવિધા જો મજબૂત હોય તો એ રાજ્યનો વિકાસ જે આપણે આજે જોઈ રહ્યા છે, જે ગુજરાતનો વિકાસ જોઈ રહ્યા છે, એના જો પાયામાં જો કંઈ હોય તો આ ત્રણ પાયાની વસ્તુ. શિક્ષણ માટેનો પણ ગુજરાત સરકારે ખૂબ સારો પ્રયત્ન કર્યો છે. સ્વાસ્થ્યની તો આપણને બધાને ખબર છે કે અત્યારે હમણાં જ કોવિડ અને એ કોવિડ મહામારીમાં આજે મોટા મોટા દેશે પ્રજાને એના ભરોસે છોડી દીધી, એવા સંજોગોમાં પણ આજે 130 કરોડનો દેશ માન્ય નરેન્દ્રભાઈએ એક તાતણે બાંધી રાખ્યો અને દરેકને આ કોવિડ મહામારીમાંથી બહાર કાઢવા માટે ફ્રી વેક્સિનેશન કરાવડાયું. અને આ મહામારી દરમિયાન કોઈ પણ વ્યક્તિ ભારત દેશનો ભૂખ્યો ન સૂઈ જાય એના માટે ફ્રી રાશન પણ આપ્યું અને ફ્રી રાશન તો હજુ સુધી પણ આપવાનું ચાલુ છે. આજે આવા સંજોગોમાં પણ ખૂબ સારી રીતે અને જેનું સ્વાસ્થ્ય સારું હશે તો એ કંઈ પણ કરી શકશે, આગળ વધી શકશે, ભણી શકશે, રોજગાર માટે ક્યાંક જવું હોય તો જઈ શકશે. અને સુરક્ષામાં પણ આપણે છેલ્લા કેટલાય વખતથી જોયું છે કે ગુજરાતમાં એકદમ શાંતિ પ્રવર્તી રહી છે. તમે ગમે તે એરિયામાં જાઓ, ગમે ત્યાં જાઓ, ક્યાંય કોઈ મગજમારી નહીં, તમને કોઈ અંદરથી ઉચાટ ન થાય કે આપણે તકલીફમાં તો નહીં મુકાઈએ. આજે આ જ્યારે ત્રણે ત્રણ વસ્તુ ગુજરાતમાં ખૂબ સારી રીતે પાયાની જે નાખી છે, એની સાથે સાથે આપ સૌને પણ આગળ વધવા માટે અમારો પ્રયત્ન છે. તમને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં સરકાર તમારી સાથે ઊભા રહેવા માટેની તૈયારી છે. એવા સંજોગોમાં કાયમનું રહેઠાણ તમને આપ્યું છે ત્યારે તમે પણ જે હમણાં અહીંયાથી અમારા મંત્રીશ્રી કહેતા હતા કે જે તમારા કુરિવાજો છે એ કુરિવાજોમાંથી બહાર નીકળી અને આપ સૌ છોકરા છોકરીઓ બંનેને ખૂબ સારી રીતે ભણાવશો અને આગળ વધારશો, જેથી કરીને જે તમે જિંદગી જીવ્યા છો એ જિંદગી જીવવામાંથી એ લોકો બહાર નીકળી શકે. આજે વિચરતા સમુદાય પરિવારને કાયમી આવાસ અને બાળકોને હોસ્ટેલની ભેટ મળી રહી છે. અને તેમને પણ આપણે જે માન્ય નરેન્દ્રભાઈએ આત્મનિર્ભર ભારત બનાવવાનો જે સંકલ્પ કર્યો છે, એ આત્મનિર્ભર ભારત બનાવવા માટે આપણે પણ આત્મનિર્ભર ગુજરાત થકી આત્મનિર્ભર ભારત બનાવવા માટે આપ સૌ પણ આત્મનિર્ભર બનવા માટે આ છોકરાઓને શિક્ષણ જરૂરથી આપીએ અને ક્યાંય એમને તકલીફ પડે તો સરકાર તમારી સાથે, ફરીથી કહું છું, તમારી સાથે ઊભી છે, બધી જ રીતની મદદ તમને કરીશું. અને આજે જેને આવાસ અને પ્લોટ મેળવ્યા છે એ દરેકને શુભકામનાઓ આપી વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ત્યારે કુરિવાજો માંથી બહાર આવીને આગળ વધીએ. તેમણે આત્મનિર્ભર ગુજરાત અને આત્મનિર્ભર ભારતના નિર્માણ માટે બાળકોને ભણાવવાની હાર્દભરી અપીલ પણ કરી હતી. સામાજિક કાર્યકર મિત્તલબેન પટેલ અને સરકારના સહયોગના કારણે કાકરમાં વિચરતી જાતિના લોકોને પોતાનું ઘરનું ઘર મળતા તેઓએ ખુશી વ્યક્ત કરી હતી, સરકારનો આભાર પણ માન્યો હતો. તો સામાજિક કાર્યકર મિત્તલ પટેલ અને બનાસકાંઠાના સાંસદ પરબત પટેલે પણ સરકારની મદદથી ઘર વિહોણા લોકોને ઘર મળતા ખુશી વ્યક્ત કરી હતી.
તમને સરકારે સરસ ઘર બનાવી આપ્યું છે, શું કહેશો? પહેલા ઝૂંપડામાં રહેતા હતા, હવે કેવું લાગી રહ્યું છે? મુખ્યમંત્રી આજે આવ્યા ત્યારે શું વાત?
હા સાહેબ, હું મોહનભાઈ લવજીભાઈ ફૂલવાદી બોલું છું. અને આજ મુખ્યમંત્રી આયા, સાહેબો આયા એટલે અમારો બાકી સપનો સાકાર કરી આપ્યો જીવનમાં. અને મુખ્યમંત્રી સાહેબે આજે આયા, અમને બહુ આનંદ કરી નાખ્યો અને અમારો અધૂરો સપનો હતો એ બાકી પૂરો કરી આપ્યો. અમે નદીમાં કાંટામાં બહુ પડી રહ્યા હતા, ગામડામાં કોઈ અમારી ખબર લેતા નહોતા, પણ અમારા ભગવાન મિત્તલબેન નારણભાઈ અને મુખ્યમંત્રી થઈ ગયા એટલે આજે અમે ખુશ છીએ અને ખુશીથી આજે આનંદ કરીએ છીએ. તે આવા અમારા ભગવાન છો, અમારા હૃદયમાં વસેલા છો, એટલે બહુ અમને આનંદ છે અને અમને દેવ ભગવાન માનીને અમે જિંદગી જીવશું અને તમે અમારા માને બાપ છો એટલે અમને બહુ ખુશી વધી. અમે જિંદગીમાં જે નહોતો જોયો, જે મકાનના અંદર મકાન નહોતો જોયો, ચકલી નહોતી જોઈ, આધાર કાર્ડ નહોતો જોયો, રેશન કાર્ડ નહોતો જોયો, ચૂંટણી કાર્ડ નહોતી જોઈ, પણ બાકી આજ મિત્તલબેનના ખુશીથી આજ સાથી ટનકોરીને આજ વાત કરી શકું છું. તે મારો જિંદગીના અંદર મારી આટલી ઉંમરનો સપનો સાકાર કરી આપ્યો. પણ આજ મુખ્યમંત્રીને આટલી દુઆ કરું છું તે મુખ્યમંત્રી સાહેબનો અને મિત્તલબેનનો સપનો સાકાર થઈ જશે.
બેન, મુખ્યમંત્રીના હસ્તે આજે વિચરતી જાતિના જે લોકો હતા તેમને હોસ્ટેલ તેમજ જે આવાસનું લોકાર્પણ કરવામાં આવ્યું, શું કહેશો?
એવું છે કે સદીઓથી વગડો ખૂંદે વિચરતી જાતિ, એના નામમાં જ વિચરણ છે. એ સમુદાયો માટે ઘર એ સમણા જેવું છે અને એમને સરકારે જમીન આપી, ઘર બાંધવા માટે મકાન સહાય પણ એમણે આપી, પણ એ રકમથી પૂરતું ઘર ન બંધાય એટલે સંસ્થાગત રીતે એમાં અમે પોતે સહાય કરી અને ઘણી મોટી રકમ અમે સહાયમાં કરી અને લગભગ 2.5 લાખના ખર્ચે આ ઘરો ઊભા થયા. બીજા આ ફૂલવાદી સમુદાય છે, કાકરમાં રહે છે, એ લોકો સાપના ખેલ બતાવતા હતા પહેલાં અને હવે એ ખેલ નથી ચાલતા, એટલે ભિક્ષાવૃત્તિ માટે અથવા મજૂરી માટે બહારગામ જાય ત્યારે બાળકોને લઈને જાય, બાળકો નથી ભણતા, એટલે સંસ્થાગત રીતે અમે અહીંયા હોસ્ટેલ બાંધી જ્યાં 100 બાળકો રહી શકશે અને ભણી શકશે. એટલે એક પેઢી એમની જેવી ગઈ, પણ બીજી પેઢી હવે એમની એ પ્રકારે ન જાય એ માટે થઈને આ વ્યવસ્થા, આ મોડલ વસાહત છે કે ઘરો પણ છે અને સાથે બાળકોના શિક્ષણની વ્યવસ્થા છે. સરકાર પાસેથી અપેક્ષા પણ છે કે આવી રીતે વસાહતો ડેવલપ કરે તો વિચરતી જાતિઓનું 10-15 વર્ષમાં ભાવિ બહુ જુદું હશે, એ મેઇન સ્ટ્રીમમાં હશે.
મિત્રો, આજે ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આખો દિવસ બનાસકાંઠા જિલ્લામાં રહ્યા. સવારમાં થરાદમાં પહેલી ભારતમાલા પ્રોજેક્ટની સમીક્ષા કરી, જેનું નિરીક્ષણ કર્યું. ભારતમાલા પ્રોજેક્ટ પછી ભારતમાલા પ્રોજેક્ટ જે અમૃતસરથી જામનગર સુધી બને છે, એ બીજી પાણી પુરવઠા યોજના જે થરાદના વાપીથી પાણી લઈને ખેંગારપુરા જે ફિલ્ટર પ્લાન્ટ બને છે, જે સમગ્ર તાલુકા ધાનેરા તાલુકાને 240 કરોડનો પ્રોજેક્ટ છે, એનું પણ સ્થળ નિરીક્ષણ કર્યું. અધિકારીઓને જે સૂચના આપવાની હતી એ આપી. અને એના પછી થરાદથી સીપુ સુધીની જે પાઇપલાઇન બને છે એ પાઇપલાઇનનું પણ જે 635 કરોડના ખર્ચે બને છે એનું પણ નિરીક્ષણ કર્યું. ત્યાં અધિકારીઓ સાથે અને આગેવાનો સાથેની બેઠક પણ કરી, થરાદ પણ કરી, ધાનેરા પણ કરી. અને એના પછી અત્યારે મિત્રો તમે જોયું કે વિચરતી વિમુખ જાતિના લાભાર્થીઓને જે નરેન્દ્રનગર નામનું નગર વસાયું, જે નગરમાં વિસ્થાપિતો માટે, ફૂલવાદીઓ માટેના દીકરા દીકરીઓ માટેની હોસ્ટેલનું લોકાર્પણ, વસાહતનું લોકાર્પણ, જે આજે પ્રતિષ્ઠા પૂરી થઈ એ મંદિરમાં પણ દર્શન કર્યા અને જાહેર સભામાં પણ જે કંઈ ગરીબો છે લગભગ 10,000 આ અઠવાડિયામાં જે જિલ્લાના વહીવટીતંત્રે કામ કર્યું છે કે 10,000 લોકોને ગોતી ગોતીને સમગ્ર જિલ્લાના 14 તાલુકામાં ક્યાં છે એને મિત્રો પ્લોટો આપવાની અને હવે પછીના લાભો આપવાની પણ વાત કરી. એટલે જિલ્લા સમગ્ર રાજ્યની પ્રજા, રાજ્યના મુખ્યમંત્રી પ્રજાવત્સલે મુખ્યમંત્રી કે ગરીબોનું ભલું ને હિત ક્યાં છે, રખડતી પ્રજા જે છે આજ સુધી જે વિચરતી ને વિમુખ જાતિ કહેતા હતી, જેનું ઘરનું કોઈ સરનામું નથી અને ઘર મળી રહે અને બધા જ પ્રજાજનો માટે જે આજનો આખો દિવસ વિકાસના કામો, ખેડૂતોને જે પાણીની ચિંતા છે એની ચિંતા, ઉનાળાની સમસ્યામાં પાણીની ચિંતા છે એની ચિંતા, આ બધાથી મિત્રો વાકેફ કરીને પ્રજાને આગેવાનોને એટલે બોલાય કે ભાઈ આપણે કઈ રીતે ઉપયોગી થઈ શકીએ. એટલે પ્રજાભિમુખ વહીવટ માટે મિત્રો આજનો કાર્યક્રમ હતો. એટલે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના સાંસદ તરીકે મુખ્યમંત્રીનો, સમગ્ર સરકારનો, અમારા બધા આગેવાનો, આખા અમારા ભાજપ પ્રમુખ, અમારા જિલ્લાના સ્થાનિક મંત્રીઓ, અમારા સાંસદભાઈ ભરતસિંહજી બધા ભેગા રહીને આ કામ મિત્રો કર્યું છે. બધાનો આભાર. આપ સર્વેનો આભાર માનું કે તમારા મારફત સાચી વાત લોકો સુધી પહોંચે. આભાર.
થરાદ અને ધાનેરામાં મુખ્યમંત્રીની ભાજપના કાર્યકર્તાઓ સાથે મિટિંગ યોજાઈ હતી, ખાસ કરીને શું રહ્યું હતું મિટિંગમાં?
રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજે બનાસકાંઠાની અંદર સવારે 9:55થી શરૂ કરીને અત્યારે હમણાં વિદાય લીધી ત્યાં સુધી થરાદમાં અને ધાનેરામાં મુખ્ય આગેવાન કાર્યકર્તાઓ હતા, એની સાથે બેઠક યોજી. વર્તમાન સ્થિતિ જે પીવાના પાણીનો પ્રશ્ન હોય, સિંચાઈને લગતો પ્રશ્ન હોય, બાકીના કોઈ પ્રશ્નો હોય તો એ પ્રશ્નો સાંભળ્યા. સાંભળ્યા એટલું નહીં, એની સાથે સાથે વહીવટી તંત્ર સાથે પણ બેઠક કરી અને એનું સત્વરે સોલ્યુશન કઈ રીતે થઈ શકે એ પ્રકારે જરૂરી સૂચનાઓ આપી. રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનીએ કે આખો દિવસ બનાસકાંઠાના લગભગ 6 વિધાનસભા ક્ષેત્રના કાર્યકર્તાઓને અને આગેવાનોને મળીને અધિકારીઓને જરૂરી બાબતોની ચર્ચા, સંવાદ કર્યો. અને
કાર્યકર્તાઓ સાથે પણ બંધ બારણે બેઠક યોજાઈ છે.
કાર્યકર્તાઓ સાથે બેઠક એટલા માટે યોજવામાં આવે છે કે રાજ્યના મુખ્યમંત્રી શ્રી કાર્યકર્તા તરીકે પોતાનું વર્તન કરે છે. ભલે રાજ્યના મુખ્યમંત્રી બન્યા, પરંતુ એક કાર્યકર્તા છે અને કાર્યકર્તાની વાત શું હોય, એ વિસ્તારને લગતી કોઈ વાત હોય તો એ વાતને ધ્યાને લીધી છે.
સાહેબ, ચૂંટણી લક્ષી બેઠક હતી?
ના, ચૂંટણી તો એ રૂટીન પ્રક્રિયા છે, એ આવશે ત્યારે.